કુરિયરની ઓફિસમાં ચાલતું જુગારધામ ઝડપાયું, આઠ ખાનદાની નબીરાની ધરપકડ. Vadodara શહેરના કારેલીબાગ વિસ્તારમાં મુક્તાનંદ સર્કલ પાસે આવેલી કુરિયરની ઓફિસમાં ચાલતા જુગાર પર પોલીસે દરોડા પાડ્યા હતા, જેમાં કુરિયર ઓફિસના સંચાલક સહિત આઠ ખાનદાની નબીરા ઝડપાઈ ગયા હતા. પોલીસે થાર કાર સહિત ત્રણ વાહનો અને રોકડ રકમ સહિત રૂપિયા ચોવીસ પોઈન્ટ અડસઠ લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. હાલમાં આઈપીએલ ક્રિકેટ મેચ ચલાવ ચાલતી હોય મોટી સંખ્યામાં સટ્ટો ખેલાઈ રહ્યો છે, જેના કારણે Vadodara શહેર પોલીસ દ્વારા સટોડિયાઓને તથા બુકીઓને પકડવા માટે સતત અલગ અલગ વિસ્તારોમાં પેટ્રોલિંગ સાથે વોચ રાખવામાં આવી રહી છે. દરમિયાન કારેલીબાગ પોલીસ પહેલી એપ્રિલના રોજ વિસ્તારમાં પેટ્રોલિંગની કામગીરી કરી રહી હતી, ત્યારે બાતમી મળી હતી કે પ્રમોદ ઉર્ફે પિન્ટો મુક્તાનંદ પાસે ઉત્કર્ષ પેટ્રોલ પંપની બાજુમાં બીએચ કોમ્પ્લેક્સમાં આવેલા દેશ વિદેશ કુરિયર સર્વિસ નામની દુકાન નંબર આઠમાં બહારથી માણસો બોલાવીને જુગાર રમાડે છે. જેના આધારે કારેલીબાગ પોલીસની ટીમે મુક્તાનંદ પાસેથી ઓફિસમાં રેડ કરી હતી, ત્યારે ઓફિસમાંથી આઠ જુગારી ઝડપાઈ ગયા હતા. પ્રમોદ ઉર્ફે પિન્ટો, હસમુખ રાણા, વિજયસિંહ દિલીપસિંહ રાજપૂત, અમેશ મનહર શેઠ, રાજુ જીવન દેસાઈ, કુંજ ઠાકોર શાહ, મૌલેશ નટવરલાલ જીંગર, વિજય નટવર પરમાર, મયુર મફત રાણા. પોલીસે જુગારિયાઓની અંગ ઝડતી કરતા રૂપિયા એક પોઈન્ટ શૂન્ય નવ લાખ, દાવ પર લાગેલી રોકડ રકમ સત્તર હજાર રૂપિયા, સાત મોબાઈલ રૂપિયા એક પોઈન્ટ શૂન્ય બે લાખ, થાર કાર સહિત ત્રણ વાહનો કિંમત રૂપિયા બાર લાખ ચાલીસ હજાર મળીને કુલ મુદ્દામાલ ચૌદ લાખ અડસઠ હજારનો મુદ્દામાલ કબજે કરી આગળની કાર્યવાહી હાથ ધરાઈ.